ઉનાળો એવો હે, તડકો એવો પડે ને ગરમી એવી થાય. લાઈન ઘડીક ટાઢા સાયા હું. હા હા હા. કા વિકુડા? હા. શેટો બે શેટો, આમ ગરમી બહુ થાય છે.
ગરમી મને થાય છે.
તે શું કરશું બોલ?
કેટલો તડકો પડે હે?
હા, એ વાત તારી હાવ હાચી છે, તડકો બહુ પડે અને ગરમી એવી થાય.
હાલ ને ક્યાંક નાવા હેલા જવી.
ક્યાં ઘણા નાવા જઈશું?
લે, તને ખબર જ નથી?
જરાય નથી ખબર ને.
ઓલા પેથિયાની વાડીએ કુંડો બનાવ્યો હે.
હે, માતાજીના?
માતાજી નામ છોડાય.
હું ને છોડાવવાનો.
છોડાય ને તને ચિત્રામાં લઈશ.
ભલે લે, એમના વગર વાંકે કાંઈ સીતરામાં ન કાંઈ કરે કાંઈ.
છોડાઈને કૂતરા.
નહીં છોડાવું, તાર નાવા આવવું હોય તો હાલ ને, હું જાઉં.
તો કાંઈ નહીં, હું મારા હાથે છોડાઈ લઈશ.
હા, તો છોડાઈ લે, હાલ નાવા આવવું હોય તો હાલ. એટલે આ વિકુડા, આ ઓલો ગાંડો નથી?
શું કે? એટલે આ ગાંડો જ છે આ.
તે ઠાકર ભગવાનની ઝારી હારે લપુસિયા ખાય છે.
ત્યાં હેઠો ઉતારા, ધારી તોડ લાગશે નકર.
ઓય ગાંડા, હેઠો ઉતર તો ઝારી ભાંગી નાખીશ. એટલે વિકુડા, હું કે હે?
એટલે ઈ હું બોલે તો મને નથી ખબર, આ ઇંગ્લિશમાં કાંઈક બોલે છે, હું ક્યાં ભણેલો હો?
ઓ, ઇંગ્લિશમાં વાત કરે હે એમ?
હા.
ઓય, ગુજરાતી આવડે છે તને? પાછી ઇંગ્લિશમાં વાત કરી.
મારા આના હાટું બે દી ભણવા જવું હે.
એવું કરવું હે, ઇંગ્લિશ શીખવું પડશે એમ?
હા હા.
પણ અત્યારે ગરમી થાય, હાલ ના હાલ્યા દેવી.
પાન લઈ જવી.
અને લઈ જવું હે?
હા.
હાલ લેતા દેવી. ઓય, નાવા નાવા. આ ઇંગ્લિશની પતર ફાળે હે ને, મારો બાટલો ફાટી જાય.
તું મારતો નહીં ને માથે આવશે.
એ હા, એ ટાઈડી લઈ લે, હાલ. આ કરતું હાલ લે.
હા, કેરો ભરાઈ ગયો, લે વાંધો નથી. આ મારો ભાઈ કુંડો બનાવી નાખ્યો ને તો કાંઈ ઉપાધિ નથી. ને રાતે 12-12 વાગે પાણી વારવા આવવાનું. કાંઈ કેરો વાંચ દો.
નાવું ઈને અને ઉપાધિ આપણે કરવાની. ગામથી ઢળતા આવી થાકી રહ્યા આપણે તો.
એટલે ગાંડા હાલે હવે, તે તો માથું છેડ્યું હવે.
આ ભૂખ્યો થઈ ગયો લ્યો ઘડીકમાં. પેલા નહીં લે અને પછી મારા ઘરે તને ખાવા દઈશ. હાલ. ઈ તારા બાપ ઝાર હે, ઢોરા ખાય. એ ઓલો ટીનાભાઈ છોકરો નાકા વારે હે, ટીનાભાઈ વાળીએ નથી લાગતા.
હા, મેં જોયું, જો પાવડો લઈને રખડે.
ઓલો પેથી આપણો ભાઈબંધ છે. હાલીને પૂછવા હાલ્યા દેવી કે એમ નાવા દેવી. હા,
પેલા એમ પૂછજે કુંડો ભીરો હે ને?
ભૈરવ જ હોય આન વાડીએ, આ પાણી વારે.
હાલ.
હાલ.
કઈ ગામનું બ્રાઠું આવી આવે નાવા? આવા દે જ્યાં હોય.
આ પેથિયા, હું તાર ભેગો ફરતો હતી.
તું?
હા.
આ તો મને વિકુડાએ કીધું કે પેથિયાએ કુંડો બનાવ્યો હે કે.
અચ્છા, હારું નાવા આયા?
એ નુકસાન ન કર, તારા બાપ હજી નાવાનું બાકી હે. વિકુડા, તું આગળ લઈ જા. હારું હાલ.
આ ચાનું એ ગોળ મખાઈ ગયું, માં ચા રેવા દેવાની છે.
મારા કાકાનો છોકરો જ છે.
અચ્છા, વાંધો નહીં, નાઈ લો નિરાંતે હો.
હા.
હા, અને કોઈ બોલે તો મને કીજો.
હા હા, ઈ તો અમને ખબર જ હતી કે મારો ભાઈબંધ છે ને જીગરી, કોઈ દી મને ના નહીં પાડે નાવાની.
હરખી રીતના ના આવજો ને ફાંકા વાગી જાય.
હા, ઈન બાપા જેવો ખોશરો જ લાગે. હા, વાંધો નહીં, હરખી રીત નાઈ લઈશું હો.
હારું હાલો. હા, જાઓ.
એ હા.
ભલે ના થાવ ઘડી પછી જો.
આ એટલે આ બારો હાલ ને ગાંડા. એટલે હાલ ને ખાય ઘા વાલ ખોલે છે.
આય, ઓલા ટીના ભાઈ ખારા થઈ જાય છે, ઓલી ઝાર બીજી બહાર દેશ તું. આ પનોતી નો હારે લાવ્યો હતો તો સારું હતું નહીં.
કે મેં તને કીધું તું આને લેવાનો જ નતો હારે.
એ વિકુડા, હું તને શું કહું ખબર છે? ઓલો પેચિયો રહ્યો ને, ઈ બાપા ગોળ ખોશરો લાગે હો. મને શું કે ખબર છે?
શું?
કે હરખી રીત ના ગયો ને કે ફડાકા વાગી જશે કે.
માજી એને એને બાપા કોઈ હવા ખાણી ને નકર માજી એક ડોલ ન ખમે એવું.
એટલે હાવ ખખુડી મુખડી હોય ને એ આટલી બધી હવા કરે.
પણ આપણે ક્યાં એને મારવી છે? હાલને આપણે નાઈને વ્યા જઈશું.
હા, અને બીજી દાર નાવાય નહીં દે, ઉનાળાનો તડકો એવો પડે ને ગરમી એવી થાય ને. આ એક ઇંગ્લિશ બોલે ને મારો ખૂંટો લીધા.
એટલે મને ઈ જ વાંધો પડે. હાલ એમ.
હાલ. હા હા, વિકુડા આખો કુંડો ભર્યો.
એ ગાંડા, એમ ધક્કો ન દેવાય, અંદર માથું બાથું ફાટી ગયું હોય તો.
વિકુડા ગાંડા મને ધક્કો દઈ દીધો.
તે મને ધક્કો દઈ દીધો એને.
તને ધક્કો દીધો તો?
હા.
લુચ્ચા તું આયા, તારી ખબર પડે આયા. રે અમને બહાર નીકળવા દે, તને ખબર પડે રે. આ વિકુડા, આપણે બહાર આયા તા, ગાંડો અંદર પડી ગયો.
સારું, આપણે નાખો જ ન પડે, હાથે પડી ગયો.
હા, બે બુડાડશું.
ના, એ આપણે ન ડુબાડવું, મરી જાય છે ને તો આપણું નામ આવશે.
આમ તો હા, એ વાત સાચી હો. અમથા અમથા એને બાપાને 5 લાખ રૂપિયા દેવા હે.
એ ભલા ના તો આપણે આમ છેટા નહીં હાલ.
હા હારું હાલ.
એ હું આનમાં છોડીને મારું ધુમકો.
ના, માથું બાથું ફાટી જાય છે.
એ નો ફાટે લે, એક સાઈડ મારવાની.
માર તો તુમકો. હા, એ નારિયેળના કોથરા પડે તું તો અંદર ગયો હો.
એ તું અહીંયાથી જ માર.
ના બાપા ના. આ એ વિકુડા, ઘણો ગુંડો ઊંડો હે ને.
વિસુડા, કુંડો ઊંડો હોય જ તે ને, ટીના ભાઈ 3 લાખ રૂપિયાનો કુંડો બનાવ્યો છે.
પૈસા હોય એ 3 લાખ નો ગુંડો બનાવે ને 10 લાખ નો બનાવે, તારા મફતમાં નાવું હે, નાવા મહિને સાનમાનો.
આ તો બા આપણે મફતમાં નહીં લઈ જાય.
હા, એક ગરોટી મને ખવડાય. એ આ લે.
એ ગાંડા, હાલ તને ગલતી ખબર. આ હું બોલે છે?
ઘરે જવાનું કે હે?
ઘરે જવાનું કે?
હા, થોડુંક થોડુંક હું એને હારે રહ્યો ને તે ઇંગ્લિશ મને આવડી ગયું.
એટલે આ એ તો મને શીખડાવજો તું.
હા, વાંધો નહીં. સારું, હાલ તને બહાર કાઢી હાલ. હાલ બુડાડતો ને હો વિકુડા.
વિસુડા નો ડુબાડું, મને ખબર નથી બાપાને 5 લાખ રૂપિયા દેવા પડે.
સારું હાલ, તને ખબર હોય ને તો ઘા ઘા બારો કાઢ્યા.
અલે ભાઈ, નીકળજો.
હાલો, આપણે ઘરે હાલ્યા જઈશું.
હાલો.
આ ગાંડાએ આપણને પાછો ધક્કો દઈ દીધો. એક કામ કર, હવે એના બાપાને ભલે 5 લાખ રૂપિયા દેવા પડે, આવું બુડાડ દેવો. હાલ હાલ.